તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. તો ભાઈ અટાણે હું તો ઉઠ્યો હું મોડો અને અટાણે બધા બાપા એને કરણે બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું હે. અને બાપા હવે ગયા અટાણે દૂધ દેવા. તો હજી સુધી બ્લોગને લાઈક ન કર્યો તો લાઈક કરી દો અને ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો અટાણે બાપા તો ગામમાં વયા ગયા હે ને અટાણે કરણે નાખી દીધો હે ભેહુંનો ભૂકો અને ઓલી બાજુ બાંધી ગાયું. હવે ગાયો આજ બીજા ખેતરમાં ભાગી ગઈ એટલે તે ગાયોને છોડવાની નથી અને ભેહુંને અટાણે છોડવી હે તો થોડોક ભૂકો ખાઈ લે, કારણ કે હમણાં સીમમાં કાંઈ હે નહીં તો અહીંથી ખાતી જાય તો એનો વાંધો ના આવે. અને હું જરાક જાઉં હું ગામમાં પાછો, કારણ કે ત્યાં બાપાને કેનિયાને લેવાના હે. ભાઈ ગાય ગાય જાતો હું, કારણ કે હજી મેં ચાય નથી પીધો અને ગાયો ગાય જાય કેનિયા લેવાના હે, કારણ કે બાપા લઈ ગયા ઓલી ગાડી. અને અટાણે ફાઇનલી હું પૂગી ગયો ઘરે અને અટાણે આ રહ્યા જો બાપા દૂધ દઈને આવી ગયા હે. તો ચા તા કરો.
તું કરને ચા.
હું થોડો ચા કરું.
તું હું ને કે તારો બાપે કરે.
તમારે કરવો તો મારે ના નથી. ચા પી લીધો હે ને હવે અટાણે નવો પ્લાન બની ગયો હે, કારણ કે હમણાં મને થોડાક દિવસથી બાપા એને મેં માનતા કરી હતી ખેતરપાળ દાદાની, કારણ કે હમણાં મને થોડાક દિવસથી ખાજ ઉપડી ગઈ હતી, તો હવે આજ માનતા પૂરી કરવા જવાની છે. અને આર્યા બાપા તો જાઉં આજ.
આશાપુરાની બાજુમાં ખેતરપાળ બાપા છે નીચે.
હાલો તો જશે. ફાઇનલી પૂગી ગયા અહીં દાદાને ત્યાં અને આ રહ્યું લીધો સામાન, નારિયેલ ને બે મીઠાની કોથળી ને એક અગરબત્તી. હવે હું હકીકત?
આ ખેતરપાળ દાદા હે, ખેતરપાર.
હવે.
ખેતરપાર દાદા હે, ગમાય દુનિયા હાજીરી રક્ષા આ ખેતરપાર દાદા કરે.
હવે.
કતીક વે ખેતરપાર દાદા જી માણો ચાહણે જુવાર કરે જી કરે હે ને ખેતર રો એ એરો કરે ખેતરપાર દાદા રખોલો કરે, બધે સીમ સીટારો છે આ બધા રખોલો કરે. જો ભાઈ મારા ખેતર આમાં મારા દીકરાને માનતા હતી ખેતરપાળ દાદાની, એની ખ થઈ હતી અને નારિયેળ દાદાને કંઈ મીઠાની ઠેલી બે મૂકી જાય અને દાદા આ બધી વસ્તુ તું પાર પાડજે, બીક ખેતરમાં જમીનમાં બીક બીજું ત્રીજું કોઈ બી લાગે નહીં દાદા, તારે રખોલ તારે કરવાની છે, રખોલા તારા છે તો.
તો બાપા ભરે અહીંથી પાડે તો આપણે જઈએ કંઈક વાળે અને આરી પ્રસાદી દાદાની કરણને દઈ દઈએ અને કરણ આવે સીધો ઘરે. આરામ જો એક ધડકી ઉપાડી હોય જેમ હતું ને એમ મેલીને ગયો ને એમ જ આવ્યો. ક્યાં ભાઈ એવું બધું શું પાવર કહારો પ્રસાદી જ યાર બધે લેવલ આખા પેડા થોડા હે. લે. એ આ પણ માં મેં ચાખ્યું નથી.
દેતા ખરો પણ. પ્રસાદી ચડાવવા ગયો હતો કે?
હોય.
બ્લોગ ઉતારવા ગયો હતો.
પ્રસાદી ચલો દાદા ખાજ મટાડી દીધી.
કે પે ક્યાં? પે પે ક્યાં?
કોણ પે?
Pay pay.
પપ્પા પાણી ભરે. અહીંયા ભૂકો ન નાખ્યો પાછો.
બે ફેરે જ નહીં.
11 વાગે ભેંસો છોડે, બોલો હવે એમાં શું વરે? પાછી કઈ આવશે આ?
3 વાગે.
હે?
3 વાગે.
અટાણે આ દવા ચાલુ હે, કારણ કે રતન પડી ગઈ હે માંદી ને અટાણે કરણ ને બાપા રતન ને દેશી ઈલાજ ને હાજી કરે હે. જાય આના મોઢામાં હમણાં છાલા પડી ગયા હે, એટલે મોઢામાં તે બહુ હરખું ખાઈ નથી શકતી ને પીએ નથી શકતી. મોઢામાં ઝીણા ઝીણા છારા પડી ગયા હે. તો હવે આને આપણે હળદર ને બીજું શું હે?
હળદર મીઠું.
હવે
હળદર ને મીઠું ભૂહો અંદર.
હવે
તો ચોરિયા પડ્યા હોય, ચોરિયા અંદર.
હવે
ચોરિયા ભરી જાય તો ખાઈ હગે, પાણી પી હગે, ચરી હગે, દૂધ કરે. અંદર ચોરિયા હે.
ખાઈ નથી શકતી?
ખાઈ નથી શકતી, મોઢું દાન થઈ જાય.
તો આ આપણો દેશી ઈલાજ છે. ઘણા આપણે પહેલેથી જ આ ઈલાજ છે, પણ ઘણાને ખબર નથી કે મોઢામાં ઓલો ઝીણા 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 ફડકી ફડકી જેવું થઈ જાય તો ગાય ને માલ ખાઈ ના શકે. અને આ દેશી ઈલાજથી અમે તો કેટલા વર્ષથી ટ્રાય કરી અને આમાં હાજી થઈ ગયા છે. અને 2 દિવસ પછી આને આપણે જો હું રિઝલ્ટ હું આવ્યું. તો ભાઈ ફાઇનલ અટાણે વાગી ગયા છે 12 ને હું ભરી આવ્યો તો પાણી ને અટાણે ગાયને પાણી પાઈ દીધું હે. હવે નાખી દેવું થોડીક નિયણ. તો ભાઈ અટાણે વાગી ગયા છે 4:30 ને અટાણે કરણ ગયો છે પાણી ભરવા અને આર્યા બાપા ને હવે ટાણો થઈ ગયો છે દવાનો. અને આજનો બ્લોગ તો અહીં એન્ડ જ થાય હે, પણ બાપાને કંઈક કેવું હોય.
હાલો, આજ શિવરાત્રી છે, મહાશિવરાત્રી. આજ દૂધ વહેલું વહેલું દોઈ લેવું અને ભગવાનના દર્શન કરવા જવા હાજી.
હવે કે
રાતના 12 વાગે ભગવાનના દર્શન થાય. રાતના 12 વાગે ભગવાન બધીને દર્શન આપે અને જવાનું છે બધીને. અને દૂધ ચડાવી કમ્પ્લીટ કરી અને ભગવાનની રાજી થાય એમ આપણે વાત કરવાની છે. જય ભગવાન, દૂધ દુજાણા આ એ માલને અપાવજો માલમાં અને અમારે ભરકત આપજો.